નમસ્કાર, ઇન સેકન્ડ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું ચેતન પુરોહિત. આજે એક એવી વાત લઈને તમારી સાથે આવ્યો છું કે જાણે સાબરમતી જેલ અને વિવાદ એકબીજાના પડછાઈ હોય તેવી વાત છે. 2013માં જ્યારે સુરંગકાંડ થયો હતો તે સમયથી સાબરમતી જેલ ચર્ચામાં આવી હતી. આ પહેલાં પણ અનેક વિવાદો થયા હતા. સાબરમતી જેલની આજની અંદર હાઈ સિક્યુરિટી ઝોન છે, ત્યાં જામર લગાવવામાં આવે છે, તેમ છતાં ફોન અંદર જાય છે એવું અનેક વખત વાત સામે આવી છે. પરંતુ હું તમને જો સાબરમતી જેલની તાજેતરની વાત કરવા માંગુ તો ગઈકાલે અમદાવાદ જેલની અંદર આઈફોન મળી આવ્યો છે, તેની સાથે ચાર્જર અને બીજો એક ફોન પણ મળી આવ્યો છે. તો હાઈ સિક્યુરિટી જેલની અંદર આ પ્રકારના ડિજિટલ ઉપકરણ કઈ રીતે ગયા તે ખૂબ મોટો પ્રશ્ન છે. અને હાલ સાબરમતી જેલની અંદર લોરેન્સ બિશ્નોઈ જેવા આરોપીઓ છે, આતંકવાદીઓ છે, તેમ છતાં આ પ્રકારની ભૂલ થયા બાદ પણ હવે તંત્ર શું એક્શન લેશે કે અગાઉની જેમ તપાસ ચાલે છે તેમ રટણ કર્યા કરશે, તે પણ એક પ્રશ્ન છે. હું સાબરમતી જેલની જો વાત કરું તો 2013ની અંદર ફેબ્રુઆરી મહિનાની આસપાસ જેલની અંદર સુરંગકાંડ થયો. સુરંગકાંડ એટલે સામાન્ય સુરંગકાંડ ફિલ્મોમાં જોઈએ છે તેવો નહીં, પણ આ સુરંગ જેલની બહાર નીકળી ગઈ હતી અને તે સુરંગ ખોદનારા કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ આતંકવાદીઓ હતા, જે ગુજરાતમાં આતંક ફેલાવવા આવ્યા હતા. તેમને મહા મુસીબતે પોલીસે પકડ્યા, તેમની તપાસ કરી અને જેલની અંદર ધકેલ્યા. પણ તેમને એવું કાવતરું રચ્યું કે જેલની અંદરથી સુરંગ ખોદી અને છેક બહાર સુધી જતા રહ્યા હતા. ત્યારે આ એક પ્રશ્ન ઊભો થાય છે કે આ આખું રેકેટ કઈ રીતે થયું અને હજી પણ તે તપાસ ચાલી રહી છે. ત્યારબાદની હું વાત કરવા માંગુ તો યુપીના ગેંગસ્ટર અતિક અહેમદની વાત કરવા માંગુ છું. અતિક અહેમદ સાબરમતી જેલમાં હતો અને સાબરમતી જેલમાંથી તેણે એક વિડીયો કોલ કર્યો અને તેવી વાત સામે આવી હતી. અને તે વિડીયો કોલમાં ઉત્તર પ્રદેશના ઉમેશ પાલની હત્યા અંગેની વાત હતી અને ત્યાં આ સમગ્ર વિડીયો પણ જે તે સમયે ત્યાંની પોલીસે સામે લાવ્યો અને આ કોલ અતિક અહેમદ સાબરમતી જેલમાં હતો ત્યારે થયો. તો આ કોલ કઈ રીતે થયો, ક્યાં ગયા જામરની વ્યવસ્થા અને ક્યાં ગઈ હાઈ સિક્યુરિટી ઝોન, એ ખૂબ મોટો પ્રશ્ન છે. અને અતિક અહેમદના આ કોલ પછી ઉમેશ પાલની હત્યા થઈ. ત્યારે તો અતિક અહેમદનું એન્કાઉન્ટર થઈ ગયું છે અને તેની સાથે ઘણા પ્રશ્નો અને તેના જવાબ દબાઈ ગયા છે. પરંતુ સાબરમતી જેલમાં જ બનેલી આ ઘટના ફરીથી એક વખત તેની સામે પ્રશ્નો ઊભા કરે છે કે કઈ રીતે આ વ્યવસ્થા થઈ હતી. બીજી વાત, હાલ ભારતનો સૌથી મોટા ગેંગસ્ટર કહી શકાય તેવા લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં છે અને થોડા સમય પહેલાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો અને તેમાં તે પાકિસ્તાનના એક વ્યક્તિ સાથે વાત કરે છે. આ સમગ્ર વિડીયો તે સાબરમતી જેલમાં હતો તે સમયે વાયરલ થયો, એટલે બધાની શંકા એવી જ હતી કે જેલમાંથી આ વિડીયો ઓપરેટ થયો છે. પરંતુ આ સમગ્ર મામલે પણ તે સમયે તંત્ર દ્વારા તપાસ ચાલુ છે, અમે તપાસ કરીશું અને હજી સુધી તેનો જવાબ મળ્યો નથી. અને ખરેખર આની પાછળ શું છે તે સામાન્ય લોકોને કે ગુજરાતની જનતાને જાણવા નથી મળ્યું. જો ગુનેગારો આ પ્રમાણે બેફામ થઈને જો પોતાના વિડીયો કોલ મારફતે વાત કરતો હોય તો એને જેલ અને બહારની જિંદગીમાં કોઈ ફરક નથી, કારણ કે તેને તમામ વ્યવસ્થાઓ અંદર મળી રહી છે.
બીજી વસ્તુ, આ જેલને કડક કરવા માટે રાજ્ય સરકારે બી ઘણા પ્રયાસો કર્યા અને એક દિવસ અમદાવાદ શહેરના તમામ પોલીસ અધિકારીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર જેલ પર પહોંચે છે. અચાનક જેલની અંદર કશું થઈ રહ્યું છે તેમ લાગીને ચારે બાજુ પોલીસના કાફલા ગોઠવી દેવામાં આવે છે અને તે સમયે જેલની સાચી પરિસ્થિતિ ખબર પડે છે, કારણ કે તે સમયે જેલની અંદરથી નાર્કોટિક્સ એટલે ગાંજા જેવી વસ્તુ મળી, મોબાઈલ મળ્યો અને બીજી વસ્તુઓ પણ મળી. તો જેલની આખી વ્યવસ્થા કઈ રીતે ચાલતી હતી તેના ઉપર એક ખૂબ મોટો પ્રશ્ન થયો. સરકાર કરીને દરેક સમયે જેલ ઉપર ધ્યાન રાખે તેવું જરૂરી નહીં, તેના માટે તેણે અધિકારીઓ મૂક્યા છે, પરંતુ આ વ્યવસ્થા કેમ ક્યાં તૂટે છે અને તેની પાછળનું કારણ શું છે તે પણ ગુજરાતની જનતા જાણવા જરૂર માંગે છે. હવે આજની વાત કરીએ તો ગઈકાલે રાણીપ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન જે જેલ જે સાબરમતી સેન્ટ્રલ જેલ છે તેની હદમાં આવે છે અને સાબરમતી જેલના અંદર જે એક લક્ઝરી ફોન કહી શકાય આઈફોન અંદરથી મળે છે અને તે કોણ વાપરતું હતું, કઈ રીતે અંદર આવ્યો, જો આઈફોન આવ્યો તો ઇન્ટરનેટ કનેક્શન પણ હશે, એક સિમ કાર્ડ તૂટેલું મળ્યું છે, તો આ ઇન્ટરનેટ કનેક્શન જામરની વચ્ચે કઈ રીતે ચાલતું હતું, હજી તો આ ફોનની એનાલિસિસ થશે અને તેમાં શું નીકળશે હજી સ્પષ્ટ નથી થયું. પરંતુ આજે સાબરમતી જેલની વ્યવસ્થા સામે ખૂબ મોટા પ્રશ્નો ઊભા થયા છે. સરકાર દ્વારા પણ આ દિશામાં કડક તપાસ કરવાના આદેશો આપવામાં આવે છે. જ્યારે સુરંગકાંડ થયો હતો ત્યારે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર સર્ચ કરવામાં આવતું હતું, અત્યારે પણ કદાચ કરવામાં આવતું હશે, પરંતુ તેની રેગ્યુલર માહિતી હવે મીડિયા સમક્ષ નથી આવતી અને તો સામાન્ય પબ્લિક પાસે કેવી રીતે જાય? તો જેલ અને જેલની અંદર કેદીઓ કઈ રીતે જિંદગી જીવે છે તે બધાને એવું જ લાગતું હશે કે અંદર કડક કાર્યવાહી થાય છે, પણ જેલની અંદર મળેલી વસ્તુઓ, આ ઘટનાઓ સતત એવું કહી રહ્યા છે કે ક્યાંક કશું કાચું કપાઈ રહ્યું છે. એમાં પણ થોડા સમય પહેલાં સાબરમતી જેલની અંદર કેટલાક લોકોએ ભેગા મળીને એક કુખ્યાત ગુનેગાર જે ટેરરિઝમ સાથે કદાચ કનેક્ટ હતો અને તેની આંખ ઉપર ગંભીર હુમલો કરી દેવામાં આવે છે. આ ઘટના કયા સંદર્ભમાં બની તેનું પણ કોઈ હજી સુધી જવાબ નથી. કયા કારણસર બની કે જેલની અંદર કોઈ ટાર્ગેટેડ હુમલો થયો તો તે પણ હજી સ્પષ્ટ થયું નથી. ત્યારે જેલ કેમ આવી રીતે આખી વ્યવસ્થા છે તે સામે મોટા પ્રશ્નો ઊભા થયા છે. થોડા સમય પહેલાં એટલે કે કેટલાક વર્ષો પહેલાં સાબરમતી જેલની અંદર એક હત્યા પણ થાય છે, તો એ હત્યા થઈ જાય ત્યાં સુધી તંત્રની જે સુરક્ષા વ્યવસ્થા છે, જેલની અંદરની વ્યવસ્થા છે તે કેમ આટલી નબળી છે અથવા ત્યાં કોઈ સ્ટાફ ઓછો પડે તો સરકાર આમાં સ્ટાફ વધારે અને ખરેખર ગુનેગારો સજા ભોગવે તેવી વ્યવસ્થા કરે. આ એક જેલના અણઘડ તંત્ર વિશે આ ઇન સેકન્ડ્સનો એક રિપોર્ટ છે અને વધુ આ નવા રિપોર્ટ સાથે આપણે મળીશું. નમસ્કાર.
રાજ્યની સૌથી સુરક્ષિત ગણાતી સાબરમતી સેન્ટ્રલ જેલ, શું આ નામ માત્ર હવે કાગળ પર રહી ગયું છે? ફરી એક વખત જેલની સુરક્ષા વ્યવસ્થા પર એક મોટો પ્રશ્નાર્થ લાગી ગયો છે. તાજેતરમાં જેલના અતિ સંવેદનશીલ હાઈ સિક્યુરિટી ઝોનમાં એક એવી ઘટના સામે આવી છે જેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. તપાસ દરમિયાન કુખ્યાત ગુનેગાર વિશાલ ગોસ્વામીની ઓરડીમાંથી આઈફોન સહિત બે મોબાઈલ ફોન અને સિમ કાર્ડ મળી આવ્યા. પણ આ બધું અંદર પહોંચ્યું કેવી રીતે? જેલ ઇન્ચાર્જ જેલર મોહસિન ખાન પઠાણના રૂટીન ચેકિંગ દરમિયાન વિશાલ ગોસ્વામીની હિલચાલ શંકાસ્પદ લાગી અને પછી જે સામે આવ્યું તે આઘાતજનક હતું. ખોલીની છતનો એક ભાગ તૂટેલી હાલતમાં હતો. ઝીણવટભરી તપાસ કરતા છતના બાકોરામાં આ પ્રતિબંધિત ચીજ વસ્તુઓ મળી આવી. આ કોઈ એવો પહેલો કિસ્સો નથી કે સાબરમતી જેલ વિવાદમાં આવી હોય. અગાઉ અતીક અહેમદ દ્વારા જેલમાંથી હત્યાનું કાવતરું, જેલમાંથી ગાંજો મળી આવવો, કેદીઓ વચ્ચે હિંસક અથડામણો જેવી અનેક ઘટનાઓ બની ચૂકી છે. આ ઘટનાઓ જેલ પ્રશાસનની સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઊભા કરે છે. હાઈ સિક્યુરિટી ઝોનમાં આધુનિક સ્માર્ટફોન પહોંચ્યા કેવી રીતે? શું આમાં કોઈ જેલકર્મીની સંડોવણી છે? હાલમાં રાણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ ગયો છે, તપાસ ચાલુ છે. પણ શું આ તપાસ માત્ર કાગળ પર રહેશે કે પછી કોઈ નક્કર પરિણામ આવશે? આ મામલે તમારો શું અભિપ્રાય છે, કમેન્ટ કરીને જણાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.